ગુજરાત સરકારના બાગાયત ખાતા તરફથી વિવિધ પ્રકારની સહાયો ખેડૂતોને ફળ પાકના વાવેતર માટે આપવામાં આવતી હોય છે, જેમાં ખાસ કરીને હવે આઈ પોર્ટલ મહત્વનું બની ગયું છે. આજે આપણે જાણીશું કે આઈ પોર્ટલનો ઉપયોગ કેવી રીતે કરવો અને તેમાં અરજી કરવા માટે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવામાં આવે છે. જાણીએ.
મારું નામ પ્રજાપતિ હાર્દિક છે અને અહીંયા ઇન્ચાર્જ મદદનીશ બાગાયત નિયામક મહેસાણા તરીકે ફરજ બજાવી રહ્યો છું. નાયબ બાગાયત નિયામકની કચેરી, મહેસાણા. બાગાયત ખાતા ગુજરાત રાજ્યમાં જે ફળપાક બાબતે જણાવી જણાવું કે ભાઈ, બાગાયત એટલે શું? તો બાગાયત એટલે કે ભાઈ, લીંબુ, આંબળા, જામફળ, કરમડા, ફાલસા, જાંબુ, આ બધા જે ફળ પાકો છે એ તમામ ફળ પાકોને આપણે બાગાયતમાં આવરી લઈશું. તેમ તદુપરાંત શાકભાજી તમામ પ્રકારની, વેલાવાળા શાકભાજી કહો તમે, તે શાકભાજીના પણ આપણે બાગાયતમાં લઈએ છીએ અને મરી મસાલા અને ફૂલો, આ તમામ ચારેયનું સંયોજન એટલે બાગાયત. વિવિધ સહાયકીય યોજના હોય છે. ફર્સ્ટ ઓફ તો આપણે ફળપાક વિશે જાણી લઈએ તો જેમ કે કોઈ ખેડૂતને આંબળા વાવવા છે, આંબા કરવા છે, તો એમાં આપણે વિવિધ પ્રકારની યોજનાઓ અમલમાં મૂકીએ છીએ. આ યોજના આપણા આ ખેડૂત પોર્ટલના માધ્યમ થ્રુ ખેડૂત જાણી શકે છે. ત્યારે અમે ગ્રામ સેવક, વીસી અથવા તો ગામના સરપંચ થ્રુ અમુક પેમ્પલેટો બનાવીએ છીએ યોજનાકીય, અને તેના થ્રુ અમે જ્યારે બી યોજનાકીય ચકાસણીમાં ક્ષેત્રીય સ્થળે જઈએ, તાલુકા તાલુકા ગામડે, તો ખેડૂતોને અમે યોજનાકીય માહિતી પેમ્પલેટ થ્રુ પણ આપીએ છીએ. અને આ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવાનું મુખ્ય સોર્સ છે. કોઈ બી ખેડૂત હોય તો સૌપ્રથમ ખેડૂતે શું શું ડોક્યુમેન્ટ જોવે આ ખેડૂત પોર્ટલ પર? તો સાત બાર ચાલુ વર્ષના, આઠ અ, તેમની આધાર કાર્ડની નકલ અને જે બેંક પાસબુકની નકલ જે લિંક થયેલી હોય આધાર કાર્ડ સાથે, કેવાયસી અપડેટ હોય એ ટાઈપની બેંક ડિટેલ આપવી. કારણ કે અત્યારે રાજ્ય સરકારની તમામ યોજના આધાર બેઝ થઈ ગયેલો હોવાથી આધાર બેઝ થઈ ગયેલો હોવાથી બેંક કેવાયસી અપડેટ થવું જરૂરી છે. હવે ખેડૂતને પ્રશ્ન થાય કે મારા પાસે ઇન્ટરનેટ કનેક્શન નથી તો શું કરવું મારે? તો ખેડૂત ગામના વીસી થ્રુ અથવા તો જે સરપંચની ઓફિસ હોય ત્યાં તલાટી શ્રી બેસતા હોય, તલાટી કમ મંત્રી, ત્યાં એમને વીસી દરેક ગામમાં ફાળવેલ હોય છે, તો એ વીસી થ્રુ એ અરજી કરી શકે છે. અથવા તો ખેડૂત જાણકાર હોય મોબાઈલના, તો મોબાઈલ એપ્લિકેશન બી આ ખેડૂત પોર્ટલ પર એ ડાઉનલોડ કરીને એમાં પણ અરજી કરી શકે છે. હવે અરજી ઓનલાઈન થાય એટલે એમાં વીસી ખેડૂત પાસેથી સાત બાર આઠ અગાઉ જણાવ્યા મુજબ એના પાસે ડોક્યુમેન્ટ માગશે, આધાર કાર્ડ અને પાસબુકની, બેંક પાસબુકની નકલ. અરજી થઈ ગઈ. હવે અરજી થાય એટલે પ્રિન્ટ કાઢવી ફરજિયાત છે. હાલમાં ઓટો ઇન્વર્ટ સિસ્ટમ બંધ છે, એટલે તમામ ખેડૂતોએ ખાસ ધ્યાન આપવું કે અરજીની પ્રિન્ટ થાય એટલે પ્રિન્ટમાં લખેલ પ્રિન્ટની અંદર લખેલું જ હોય છે કે આટલા ડોક્યુમેન્ટ સામેલ છે, તો ફરીથી એને જોડી દેવા અને સહી સિક્કા કરીને બાગાયત નાયબ બાગાયત નિયામકની કચેરી મહેસાણામાં સાત દિવસની અંદર આ અરજી પહોંચતી કરવી, વાયા રૂબરૂ અથવા તો કુરિયર, જે તમને માધ્યમ યોગ્ય લાગતું હોય તે, કારણ કે અરજી ઓટો ઇન્વર્ટ નથી, આ ખાસ ધ્યાન લેવું. હવે અરજી ઇન્વર્ટ થાય પછી અત્રેની કચેરીમાં ઇન્વર્ટ થાય છે અને ઓનલાઈન ચડાવવામાં આવે છે. એટલે જેવી ઓનલાઈન ચડે એટલે ખેડૂતને મેસેજ જાય છે, ટેક્સ્ટ મેસેજ, કે આપની આ ફલાણા એપ્લિકેશનની નંબર અરજી ઇન્વર્ટ થઈ ગઈ છે. આ પ્રથમ સ્ટેજ છે. ત્યારબાદ દ્વિતીય સ્ટેજ એ આવે કે યોજનાકીય લાભ લેવો હોય તો અમુક ગવર્મેન્ટની ઠરાવની શરતો બોલીઓ હોય છે. એ શરતો બોલીઓમાં ખેડૂત ચકાસણી થતી હોય છે ઓનલાઈન. જો એમાં એલિજિબલ થાય ખેડૂત, તો એલિજિબલ થયા પછી અમે એને મંજૂરી પત્ર કાઢતા હોઈએ છીએ અને મંજૂરી બી નીકળે એનો બી ખેડૂતને મેસેજ, ટેક્સ્ટ મેસેજ જાય છે ફરજિયાત. ત્યારબાદ અમે એને મંજૂરી પત્ર અને જે બી યોજનાનો લાભ લીધો હોય એ યોજનાનું ફોર્મ એક અમે બનાવેલા હોય છે, ફોર્મેટ અલગ અલગ, એ અમે હાર્ડ કોપી એમને મોકલી આપીએ છીએ. ત્યારબાદ ખેડૂતને ટપાલ થ્રુ અમે આ જે ફોર્મ અને મંજૂરી પત્ર મોકલીએ, ત્યારબાદ ખેડૂતને મળી જાય અને ખેડૂતને મળ્યા બાદ એ ફોર્મમાં જે એમના તલાટીના સહી સિક્કા હોય છે અને અમે સામે નાખેલા હોય છે ડોક્યુમેન્ટ, એ એમને એટેચ કરવાના હોય છે. યોજના વાઇઝ બધા ડોક્યુમેન્ટ અલગ અલગ હોય છે. આ થઈ પ્રોસેસ. અને માની લો ખેડૂતને હવે કોઈ આમળાનું વાવેતર કર્યું એક વીઘામાં, તો અમે અંદર ડોક્યુમેન્ટ શું શું માગેલ છે એ ફોર્મમાં જણાવેલ છે, તો એ ખેડૂત એ પ્રમાણે વાંચી લે અને ફોર્મ ગુજરાતીમાં જ હોય છે, સ્પષ્ટ ગુજરાતી ભાષામાં, એટલે એમાં કોઈ પ્રશ્ન આવતો નથી ખેડૂત ભાઈઓને. તો એ વાંચી લે, ડોક્યુમેન્ટ એટેચ કરી લીધા, તલાટીના સહી સિક્કા થઈ ગયા, બધું થઈ ગયું, પછી અહીંયા જમા કરાવવાનું હોય છે. ત્યારબાદ અમારા જે તે તાલુકાના અધિકારી હોય એ રૂબરૂમાં સ્થળ ચકાસણી કરતા હોય છે અને એમના ઓનલાઈન not camp જેવું અમારું એક સોફ્ટવેર છે, એમાં ખેડૂત સાથે ઊભા રહીને કાં તો ખેડૂત એમને ખેતર બતાવે, સબ ક્ષેત્રીય ચકાસણી થઈ જાય. ત્યારબાદ અહીંયા આવીને જે પ્રોસેસ કરવાની હોય પેમેન્ટની એ થાય છે. ત્યારબાદ ક્ષેત્રીય કક્ષાના અધિકારીઓ બીજા ત્રીજા દિવસે પેમેન્ટની કાર્યવાહી કરે છે, જો યોગ્ય કેસ જણાય તો. તો લગભગ મહિનાની, મહિનો તો વધારે કહેવાય, પણ પંદર દિવસની અંદર તો પેમેન્ટની પ્રોસેસ પૂરી થઈ જાય. તેમ છતાંય ખાતામાં જે તે ઠરાવની જોગવાઈ મુજબ જમા થાય છે.